નવા અમરધામ આશ્રમના નિર્માણનો આજે ભવ્ય ઉત્સવ અને દિવસ. આજે જે રડવું આવ્યું એ દુઃખનું નહોતું. ઘણા લોકોને એમ થતું હોય કે જલ્પાબેન એના જીવનના, તો મારા જીવનના કોઈ દુઃખના રોણા નહોતા આવતા મને, પણ અડધી રાત્રે એકલા લેડીઝ તરીકે હું જ્યારે prabhuji લેવા જાઉં, મારી સાથે 5-6 ભાઈઓ હોય અને લેડીઝ prabhuji લેવા જવાના હોય અને એના મનમાં જે પ્રશ્નો ચાલતા હોય, જ્યારે આપણે એને prabhuji કહીએ પણ એની એક સ્ત્રી તરીકેની અંદર જે વેદના હોય, એની અંદર જે યુદ્ધ ચાલતું હોય, અજાણ્યા લોકો, એક બેન, એની સાથે 5-6 ભાઈઓ, આ બધા મને ક્યાં લઈ જશે? અને જ્યારે એના પ્રશ્નોનો દોર ચાલુ થાય કે તમે લોકો મને કોઠા ઉપર લઈ જશો, મને હેરવી ફેરવી મારો ઉપયોગ કરીને રોડે ઉતારી દેશો, અને પછી જ્યારે અડધી રાત્રે આવી અવાવરું અંધારી જગ્યામાં અમે લાવીએ અને અગવડતાઓના હિસાબે જેન્ટ્સને અને લેડીઝને ભેગા રાખવાના થાય અને અમને એક અંદરથી બીક હોય કે આજુબાજુમાં કાંઈ સગવડતા છે નહીં અને આ બેન ભાગી જશે, વળી પાછા રોડે ચડશે, વળી પાછો એનો કોઈ ઉપયોગ કરશે. અમને ખબર છે કે અમે એમને સલામત જગ્યાએ લાવ્યા છીએ, પણ આ prabhujiની સાથે લેડીઝ જેન્ટ્સ ભેગા હોય અને એમાં પૂરી દીધા હોય, સવાર પડે ત્યાં સુધી એની અંદર જે વેદના હોય ને એની અંદર જે યુદ્ધ ચાલતું હોય ને એ આખી રાત મને સુવા નથી દેતું. ભલે હું મારી ઘરે એસી ચાલી કરીને સૂઉં, પણ મારી સાથે જે લોકો રાતે રહે છે ને એને ખબર છે કે હું રાત્રે 3-3 4-4 વાગ્યા સુધી હોલમાં આટા મારતી હોય, કારણ કે મને અંદરથી એક જ વેદના થતી હોય કે એક સ્ત્રી તરીકે હું મારા ઘરે સલામત છું, હું જે વ્યક્તિને લાવી છું એ પણ આશ્રમ ઉપર સલામત છે, પણ જ્યાં સુધી એને એ સલામતીનો અહેસાસ ના થાય ત્યાં સુધી એનો અંતરાત્મો જે અંદરથી બળતો હશે ને એની વેદના મારાથી સહન નથી થતી. અને જ્યારે જ્યારે અગવડતાઓના હિસાબે મારે બીજા ત્રીજા આશ્રમ પર એને મૂકવા જવાના હોય અને એ મારી જે લાગણી એના પ્રત્યેની છૂટે નહીં, એની લાગણી મારા પ્રત્યેની છૂટે નહીં, અને એ જે દ્રશ્યો સર્જાય ને એ જે લોકો મારી સાથે સતત રહે છે એને ખબર છે. એટલે આજે હું મારા કર્મોને રડતી હતી કે ઈશ્વર, એવા તો મેં ક્યાં કર્મો કર્યા કે આજે હું પરમાર્થ માટે કાર્ય કરવા નીકળું અને હું કોઈને સાંત્વના માટે મારા પાસે લાવું, સલામતી માટે મારી પાસે લાવું અને હું એને સગવડતાઓ ન આપી શકું, એટલે ક્યાંક મારા કંઈક કર્મનો દોષ છે. અને હું રડતા રડતા આજે અમરમાની, દેવીદાસ બાપુની, પ્રભુજીઓની મારી સાથે રહેતા સ્વયંસેવકોની અને સૌથી રાત દિવસ સેવામાં હું ઘરે ગમે ત્યારે ગમે એની પાસે મૂકીને નીકળી જાઉં એવી મારી નાની દીકરી, કારણ કે એ તો બાળક છે, પણ છતાં એ એમ કે મમ્મી હું તો ઘરમાં છું, જા તું prabhujiને લઈ આવી, હું મારું બધું હેન્ડલ કરી લઈશ એમ. એટલે દુઃખ મને મારા કોઈ દુઃખનું નહોતું થતું, પણ આ બધાની જે પીડાઓ હતી, આ બધાની જે વેદનાઓ હતી, એમાં હું મારા કર્મને દોષ આપતી હતી કે કંઈક મારા કર્મો ખૂટતા હતા, જેને લઈને prabhujiઓ હેરાન થતા હતા. પણ આજે મા અમરના આશીર્વાદથી, મા અમરની કૃપાથી જે વસ્તુ ઇમ્પોસિબલ હતી, છેલ્લા એક મહિનાથી મારી સાથે જે સતત રહેતા હતા, 3 મહિનાથી લગભગ અમે કોઈ રાત દિવસ સૂતા નથી. જે જગ્યા જ તમારી માલિકીની ન હોય ને ઈશ્વર તમને અચાનક એક દિવસ એવો ફોન આવે કે બેન જાવ એ જગ્યાનો દસ્તાવેજ કરી લ્યો, એ જગ્યા તમારી માલિકીની છે. તો વિચારો, મેં હમણાં જ કીધું કે જે તમારું ન હોય એ તમારું કરી દે ને એ મા અમર. આ જે રિયલનો પ્રસંગ છે ને, વાસ્તવિકનો, એ હું જાહેર કરું છું. આજે અમે ગવર્મેન્ટ માપણી મગાવી, આગળ એક મંદિર હતું, ત્યાં દર્શન કરીને માપણી કરવા ગયા, એટલે સર્વેયરે અમને એવું કીધું કે અહીંથી 950 મીટર તમારી જગ્યા દૂર છે એમ. એટલે હું અંતરથી ખૂબ રાજી થતી હતી. જેવા અમે જગ્યા ઉપર પહોંચ્યા એવું એ ભાઈએ એવું કીધું કે આ જગ્યા તમારી છે જ નહીં, તમારી જગ્યા તો 2 ખેતર ટપી અને સામે ત્રીજા ચોથા ખેતરે બોલે છે ને એ જગ્યા તો ઓલરેડી વેચાઈ ગઈ છે. અને અમારા બધાના મોતિયા મરી ગયા. પછી 15 દિવસ અમે રાત દિવસ કોઈ સૂતા નથી. અને એક એવી સાંજ પડે છે કે સાંજે 7 વાગે અમને ઓફિસથી ફોન આવે છે કે બેન જે જગ્યા ઉપર તમે ઊભા હતા ને તમને જે જગ્યા ગમતી હતી ને એ તમારી માલિકીની છે. તો વિચારો કે એક કાગળિયો ન હોય અને ડાયરેક્ટ તમને કોઈ માલિકી આપી દે તો માની હાજરીથી વિશેષ કંઈ જ ના હોય એમ. એટલે જે તમારું ના, અને મેં આ બધાને કીધું હતું કે તમે શાંતિથી સૂઈ જાઓ, જ્યાં તમારું નિર્માણ હશે, જ્યાં માને તમારા હાથે કાર્ય કરાવવાના હશે, ત્યાં અડધી રાત્રે ઉઠાડીને મા તમને મોકલી દેશે. અને એવું જ જ્યાં અમારું સપનું હતું, જ્યાં અમારી એક ઈચ્છા હતી કે અહીંયા અમરધામ આશ્રમનું નિર્માણ થાય, તો એવી સરસ મજાની હરમળિયાની ભૂમિ પર આવનારા સમયમાં અમરધામ આશ્રમનું નિર્માણ થશે. એટલે આજે જે મારા આંસુ હતા ને એ જે prabhuji દુઃખી થતા હતા એના હતા. મારા જે જીવનના છે સંસારના દુઃખ તો મારા કંઈ દુઃખ છે જ નહીં, પણ એ સ્ત્રીને વેદના પૂછો કે રોડ ઉપર કેટલી હેરાન થઈ છે, કેટલા લોકોએ હેરાન કરી છે. મેં 4 પ્રેગ્નન્ટ હાલતમાં લેડીઝોના કેસ લીધા છે. એટલે એક સ્ત્રીને અડધી રાત્રે કોઈ પાગલનું બિરુદ આપી અને પછી એની સાથે જે કંઈ પણ બનાવો ઊભા કરે છે અને પછી એને ફરી પાછું પાગલનું બિરુદ કરી આપી અને આશ્રમોની અંદર પુરાયેલા રહેવું પડે છે ને, એ તો જે એની વેદના એની પીડાને અંતરથી અનુભવે ને એને જ સમજાય. જરૂરી નથી કે હું રાજકોટ રહું છું, ફ્લેટમાં રહું છું, એસીમાં રહું છું તો હું અહીંયા શાંતિથી સૂઉં છું. મેં મારા જીવનના આ દિવસોમાં મારું લોહી રેડી દીધું છે. એટલે મારા કર્મના હિસાબે જે જીવો દુઃખી થયા છે, કારણ કે ક્યાંક મારા જ કર્મનો અભાવ હશે કે હું સગવડતાઓ નથી આપી શકી, આ બધા આંસુ એના હતા. પણ અમરમાને પ્રાર્થના કે આગળ આવનારા સમયમાં જે કંઈ પણ કર્મ અમારા હોય પ્રારબ્ધના પૂર્વના આવનારા, એમાં બસ અમને શક્તિ આપે, સાથ આપે અને આ જીવન મેં જેના માટે સમર્પિત કરી દીધું છે એ માને ખબર છે. એટલે ડગલે ને પગલે હું જે ઈચ્છું ને એનાથી વધુ સારું પરિણામ માં મને સમયે સમયે આપી દે છે. કારણ કે આ જે કંઈ પણ અમારું સપનું હતું એ અણધાર્યું હતું, અનબિલિવેબલ, એટલે સમજણની બહાર હતું અને અશક્ય જ હતું. પણ છતાંય જે ઘડીના પલભરમાં શક્ય કરી અને અમારું જે સપનું પૂરું થયું છે એના માટે દરેક લોકોને જેને જેને અમારા માટે પ્રાર્થના કરી છે એને પણ દિલથી વંદન. અને મા અમરને બસ હૃદયથી એક જ પ્રાર્થના કે જીવનમાંથી જે જાય એને જવા દેજે, જે થાય એ થવા દેજે, જેમ તું રાખીશ એમ હું રહી લઈશ, પણ માં તું એક દૂર ન થવી જોઈએ. કારણ કે મારા હૃદયનો ભાવ માત્ર ને માત્ર તને એકને જ ખબર છે કે મારા જીવનનો અને મારા હૃદયનો ભાવ શું છે. એટલે વધારે કંઈ નહીં, પણ મા અમરના આશીર્વાદ મારા પર જે છે એ બધા પર કાયમ આવા રહે અને જે prabhujiઓ આપણા આંગણે આવે એ સ્વસ્થ થઈ મસ્ત થઈ પોતાનું જીવન જીવે અને બસ કોઈનો ઘર પરિવાર હોય તો એમને ફરી પાછો એમનો પરિવાર મળે એ જ આશા સાથે માને ખૂબ ખૂબ વંદન. અમર માને, દેવીદાસ બાપુને, સમગ્ર પરબના પીરને બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.